ચલો ભાઈ, હવે ફાઇનલી અમે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા અને અહીંયા તમે જોઈ શકો છો એકવાર જો આ સ્ટેજ એક નંબર. માઇક ચેક કરી રહ્યા છે ઓલા સાઉન્ડવાળા ભાઈ. બાકી આ તમે જોઈ શકો છો, પબ્લિકમાં તો અત્યારે એકલો જ છું, બાકી ડાયરેક્ટ આપણે પ્રોગ્રામના સીન છે. બાકી ચલો ભાઈ, હવે પ્રોગ્રામની તૈયારી તો બધી થઈ ગઈ અને હું ને મારો ફ્રેન્ડ આવ્યા હતા આ સાઈડ. તો ભાઈ પ્રોગ્રામમાં તો અત્યારે સ્ટોપ લીધો છે, તો હવે આપણે સીધા ને અંદર જ જઈશ. તો ચલો ભાઈ, અત્યારે તો અમે હું ને મારો ફ્રેન્ડ છે અહીં બહાર આવ્યા હતા ખાલી આમ થા.
નાખી દુકાનવાળા પાસે બોલાવી પછી જ મારે જે દાન લઉં સ્વીકારું છું બાપુ. પણ આ પચીસ વર્ષની ઉંમરમાં આપને એમ થાય સ્કૂટી લઈને બજારમાં કાવા નથી મારવા, પણ આ ધર્મનું કામ કરવું છે. એટલે જે કોઈને યોગ્ય લાગે કે ઠાકરે દીધું છે, બાબા સાહેબે દીધું છે, પાંચસો દીધું હો કે જે કાંઈ દાન દેવું હોય, અમારા બટુકભાઈ ગઢવી છે, અહીંયા બોલાવી જજો. એમાં પહેલો ફાળો તમારે રામજીભાઈનો છે, એને જોરદાર તાલીઓથી વધાવીએ ભાઈ. હા, અને એટલા માટે જ મારે દ્વારકાધીશને યાદ કરવો છે. કેવી રીતે? વાલા તું તો વાલપનો
આમે બોલે આનું નામ
વાલા મારા વાલા આ તો વાલપનો છવાન, એને પાર તું ઉતાર. વાલા વાલપનો છવાન, એને પાર તું ઉતાર. મારી આંખે ઉજાગરા.
નવ ડાળ.
ભલે સરકારી, ભલે સરકારી. નહીં તો કાલે એ આયર વિનાનું નહીં. મારી જાનુડીએ ફોન નો ઉપાડ્યો. એ પછી એ પછી વોડકાને એ પછી વોડકાને રથમાં દોડ્યો રે મધુરો દારૂડો.
ચલો ભાઈ, હવે આ વિડીયોને કરું છું હું અહીંથી એન્ડ, કેમ કે પ્રોગ્રામ થઈ ગયો છે કમ્પ્લીટ ખતમ. તો હવે વધારે કંઈ બોલાવીને પાર્ટ ટુ ગમ્યો હોય તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરજે. બાકી ચલો, કે બાય.